સ્ટાર્ટ.
દૂર ભેળું ભેળું કરીને તો કંટાળે, હવે તો કોક વિચાર.
અલ્યા હારું, જો તુશાલ કશું કોમ નહીં, ચોરી કરવાનું આપણે બંધ મેલ દીધું હોય.
આ જોઈએ ચોરી નહીં કરતા ત્યાં હાથ કાળા થઈ ગયા, ફેલાવ લલીને કોમ લગાઈ લગાઈને ચેવા ધોળા ધબ રખડતા આપણે.
આ પેલાના લગન હી તોય આજુ દૂર ભેળું કોમ કરી ચાલો ચલાવવું પડે.
ચોરી કરીએ તો લુગડા ચેવા આપણે પહેરતા હતા, આમ તો જોજે ચેવા પહેર્યા, ચપ્પલ બપ્પલ તૂટેલા બૂટેલા પહેરીએ આપણે તો.
તો શું કરીએ કે દૂર દૂર ભેળું કર્યા સિવાય કોઈ નિવાળો નહીં આપણો.
કોક તો વિચારવું પડશે જ આપણે. ના ચોક તો પૈસા હશે જ કોકના ઘરમાં, તો એને કોક કરવું તો પડશે જ આપણે બે.
પણ ચોરી કેવી રીતે કરીએ આપણે?
લગન આવી ને પા કોક તો કરવું જ પડશે આપણે બે.
તો ગોમમાં તો જો ગોમમાં તો જવાય નહીં આપણા અત્યારે.
નકર પેલા હરિભાન તો હશી, હરિભાન કહું છું ગોમત બધા જાગી રહ્યા છીએ અને હરિભા અત્યારે હોઈ ગયા છે, અને હરિભાન તો જ જવાનું મેળ પડશે આપણે.
પેલા હા હરીપાન તો હા અત્યારે હોઈ ગયા છે. હા તો ઈ જો
આ કોણ આવી લે?
શું કરો?
આ દૂર ભેળું કરીએ, શું કરીએ ત્યાં?
હા, મારે આ પોણી વાળા જવું પડે રાતે નાઈટમાં.
હા બોલો.
હમ શું કરીએ તાણ?
અમાર પૈસા ખૂટ પડે, લગન બગાડ આવી, કોક કરવું તો પડશે.
ખોટ તો મારે હે પૈસા આમ તો
તો કોક આપણે ત્રણે ભેળું થઈને કોક કરવું તો પડશે આપણે હો બા.
કોક કરવું તો પડશે હવે.
હા
આપણે રાતે આખો દાડી મજૂર કરીએ, રાતે કરીએ, જો કાળા પડીએ ફેરવલી લગાવીને કેવા ધોળા ફરતા હતા આપણે.
કાળા તો પડી ગયા બહુ આમ, હવે ફરતા હતા તો આમ
કોક કરવું તો પડશે હવે આપણે. શું કેવું મહેશ?
કરવું તો પડશે કોક.
તો જો
તો હેડો હરીપાન તો જઈએ આપણે બધા.
હા, તો હરીભાઈ જઈએ તો.
ગમત બધા હોઈ ગયા છે, હરીફાન તો મસ્ત માલ હશે ને, એટલે ચોરી કરી દેવી પડશે આપણે, બાકી કોઈ મેળ પડ્યો નહીં આપણે લગ્નમાં.
હા તો હરીપાન તો જઈએ ને આપણે ઓભળો કોઈ ઊંઘી ગયું હોય ને બધા તો શાંતિ જઈને ચોરી કરીને આવતા રહીએ.
હા, તો હરીભાઈ તો જઈએ.
અહીંયા ખબર ના પડી જો આપણે તો કોક કરી કાળું ધોળું કરીને નીકળી જવાનું, એમાં અહીંયા ખબર ના પડી જો કાંઈ આવ્યા હતા
હા,
હા
કોઈને ખબર તો કોઈને ના પડે.
તો જ કરવું પડશે. હે તા તમે પ્લેન જઈને બનાવીએ
હા, તો કરીએ તો તો
લેડો તાણ આ દૂર મેલ સાઈડમાં પછી.
મેલો તો હવે તો દાડા જવાના, હવે અમે
મેલીએ તો.
હા
હા,
દૂર ના હવે તા
હા
આપણે હેડે પર પેલા એક જાહે કોણ?
વાપરો ખરી મારી વાત.
હમ
બોલો બોલો. તમે એક જણ ગમે તે જઈને જોઈ આવો કણ કે ઊંઘ્યા હે કે નહીં રહ્યા.
હમ
જો જાગી રહ્યા છે ને તો આપણો ગમો પર્દાફાશ થઈ જશે બા.
હા હા હું એમ કહું એટલે
આપણે એક જણ ગમે તે એક જણા જોઈએ આવો પેલા.
હા હું એમ કહું
નક્કી કરો જે પાકર એ જાહે.
વાપર તું મારી વાત. તું જઈને જોઈ આય પેલા ઘરે ઊંઘી જાય કે નહીં.
હમ
હમ
ઊંઘી જાવ ને તો આપણે જઈને ચોરી કરી લઈએ, સમજ્યો?
મને એમ પૂછ્યું કે મન તું ચમ આવ્યો તાર આમ તો
એટલે ઓઠે રહીને જોવાનું તારા એની
ઓઠે રહીને જોવાનું.
તો બા ને હું તો હરીભા કે હલે હરીભા મેં તમારે તો ચોરી કરાવી તો એમ કરશે.
હોમું, એટલે તારા એના હોમું
એટલે એમ ભાઈ નહીં જોવાનું,
તો
નહીં જવાનું ને, પણ
હમું નહીં જવાનું.
એ સાચી વાત, ઓઠે ચોરી કરવા તો ઓઠરે જોવું જ પડશે, ઓઠરે જોવું પડશે.
ઓઠે રહીને ખાલી હા હા ઓઠો રહીને જોવાનું. એટલે ઓઠે રહીને જોઈએ ને તું, એટલે કોઈ ઊંઘી ગયું હોય ને તો તું અમને ફોન કર, એટલે અમે સીધા આવી જઈએ. શું કીધું?
પા હું કહું ઓમ ઈશારો કરું તો ઓમ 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 વળી જજો પા તાત્કાલિક.
હા, આવી ગયા આપણે લઈને.
હા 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 તાત્કાલિક વળી જાઓ.
હું જોઉં તમે હોય બેહો.
એ એ સારું.
હા, તો અમે બેસીએ.
એટલે શું કરે?
બેઠો તું ડોલા ખાઈ ખાઈને.
અલે હવે ઊંઘ આવે, શું કરવાનું કે?
કશું નહીં, ઊંઘ તો આવે.
તમાકુ આવી હતી?
વાબીસ વાળા જ ને.
કેટલી થઈ હતી?
એક વીઘો હતો, હાઈટ બોરી થઈ હતી.
ઓહો, કાશી તો તો તમાકુ ભાવ જબર આવ્યો બા.
જબરા એટલે તોડી નાખે એવા. હું
જબ્બર ભાવ. પડતું હતું બારસો તેરસો કુટાતું હતું, હું તો ડબ્બલ ભાવ એના ડબ્બલ તાણ.
શું ભાવે જી ખબર હે? પચીસો એ.
અલે તારી ભાવ તો જબ્બર આયા તારા.
એ જ છે ને તાર.
અલે મારા વાબીથી પણ હરખાઈ ના આવી એવું.
ચમ?
એકમાં ઘઉં આયા, પછી વરિયાળી, એરંડા, ત્રણ ખેતર નતા પેલા મવડી, એ હવે પટી ગયા, બધા વાવી દીધું.
હમ. હા હા હા.
આવું કરવાનું કે તમાકુ બાકી અડણું રાખ્યું તો ભાગવું વાળી દીધું હતું.
પેલું અડાણું રાખી એ રહ્યું. હા, એ ભૂંડ જેવો હીક તું એ તાર.
એટલે આ પોટ નતો પોકી વળે, હું બગડ્યું તું બધું.
એવું થોડું હોય, એ તો બધા વાળા ના બગડે.
બગડાઈ ના કરતા ભાગવું વાળ દેવું સારું ના.
એવું ના હોય, આ તો બગડાય એક વાર બગડાય ને એક વાર હરખું થઈ જાય.
એટલે આ શું કરવાનું કે હરીફાનો હરીફા ઘેર આયા, ઈ હરીફાઈ ફોન કરીને કીધું ખબર કે આવો આવો આપણા ઘેર બાટલો મંગાવીએ. અને હરીફા હાજરમાં નહીં કે આટલા બે બે ઊંઘના ડોલા આવીને કઈ.
કઈ ના એ તો બોલા,
અલે આ આયા ને હરીબા, હરીબા હરીબા કરો.
એટલે હરીફા ચોકન જોવા યાર તમે યાર.
આવો રાહુલભાઈ.
એ બોલાય બોલાય ને નાઈ જો.
એટલે અહીંયા ચોકન જતા તમે
હા, ઊંઝ્યા તાલ ઉપર ધાબા ઉપર.
ચોકન લે આયા ધાબા પર કઈ ઊંઘ અમને ઊંઘ આવે, ખાટલામાં બેહાર્યા હોય જાર્યા જતા રહ્યા.
કઈ ના હોય બાર બે રે.
આ અવાજ આપણે નેચા આવ્યો કે રાહુલભાઈ કોક બોલી એટલા
હું કોક
અને ઘઉં પેલું
નેચા આયા.
હું કોક બોલી.
વાતો કરતા હતા કોક તમાકુ તમાકુની. એટલે શું ભાવ તમાકુ તમાકુનો?
તમાકુ તો વાતો કરતા હતા.
તમાકુ ભાવ નહીં વળ્યો,
અને તમાકુ વેચી નો
પચીસો રૂપિયા જાય.
એટલે પચીસો ત્રણ હજાર રૂપિયા ભાવ હતો તો થોડી રાખવી હતી કે?
આ પેલા પેલા બોર શું શું કે
એટલે પાહો મને એને આવું કે પાહો કે પચીસો આવી થોડી રાખવી, ત્રણ હજાર આવે એમ નહીં કહેતો બારસો માં વેચ પછી પાછા જઈને વેચી વાત.
એટલે બારસો માં જવું પડે.
ના ના, ભાવ ચડવાનો આ તો કેટલો હ?
એટલે આજનો ભાવ જોયો અમે? આજનો અગિયારસો રૂપિયા જ છે.
એટલે ગાડિયાનો ભાવ ઊંચો હ,
અગિયારસો જ છે તમાકુનો. હેડ
એટલે
પંદરસો સોળસો રૂપિયા ગાડિયાનો.
હું રોજ જોઉં.
જવા દે તમાકુ તો. પેલો પોણી પાયું ના પાયું ઝાડમાં
હો પાયું
પાયું? અને ઘઉં કેટલા થયા?
કહું તો પચાસ મણ થયા.
પચામણ છે, બરોબર બરાબર. બાટલા વાળો કેટલો રે કે હજી બાટલો મંગાવ્યો તે તો બરોબર.
હો બાટલો મંગાય મંગાય ઠંડુ મંગાય તમારા માટે.
કેવું હોય, કેવા કલરનું?
ઠંડુ હોય થમ્સઅપ મંગાય તમારા માટે.
કોક હરીફાઈ જમીન વેચવાની હતી ને કાઢી અને વેચવા કોક
વેચવાની
કેટલા લેવાના?
બે કરોડ.
અરે પણ પેલો બાટલો લેવા કોણ ગયું એમ તો કે કના અંગાજ મંગાયો સવારે છે આ આવ્યા રહી રહીને આવો કે હર્યો
હા હા, મેં બાટલો મંગાવે સવણ જોઈએ સવણ જોઈએ સવણ જોઈએ મંગાય લેવા જો લઈને આવે જ છે.
એટલે ભાવ કે
હા લાવો,
કરીએ ભાવનું. બાટલો પીવા દે પેલા, બાટલી ઉતારવા દે પછી વાત એની.
લ્યો ઠંડુ કરો.
બાટલો લાજે પીને જ છે પ્લાસ્ટિક ના. હા આખું ભરજે ને મામાટી
ઢોકણું નહીં ખોલી એક તન જમીન વેચવા હેડી યાર.
જમીન એક વાર હે. બસ બસ ચાલશે આટલું.
જબરજસ્ત લે.
આપણો હવે મહેમાનને ઠંડુ કરાવીએ જ.
ઠંડુ તો કરાવો જ કે તે જમીન નહીં વેચવાની.
જમીન વેચવાની હે.
કેટલા લેવાના એમ તો કે?
બે કરોડ કીધા છે.
અરે ભા, આખા ગામમાં ત્રણ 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 વીઘા મળી દસ દસ લાખમાં તો.
અ છોકરા લે આ ફ્રીજમાં મેલતા આવજે બાટલો.
એ લઈ લેજો, પણ આપણે બે કરોડ જ લેવાના.
હે હેડ, મારે
તમે જ નહીં પીતા ને?
પીએ પીએ.
હમણાં મોડા પીવો.
ઠંડુ નહીં પીવું, મારે
અરે પીઓ પીઓ યાર, શું થયું?
ચો અડે લે
ઠંડુ નહીં પીવું. લે આ તો ભાવ કે વીઘાનો,
એટલે ભાવનું કરીએ ઉભો કે બાટલો ગરમ થઈ જાય. મિલ લેજે ફ્રીજમાં.
હવે ઠંડુ નહીં પીવું ને કે મારે તો.
લે મિલ લે. હા ઠંડુ પી લો પેલા, પછી ભાવ તો કરીએ હેડો.
એ તો જોઈશું.
આ પેલા વિપુલને ભાડે તમે? એ વિપુલને જમીન વેચવાની એમ કોઈક એવા સમાચારમાં.
તે બોલાવો કે પણ
હવે હવે વિપુલને જમીન વેચવાની.
અચ્છા ભાઈ એરા હમણાં દેવામાં હી ને એટલે એની જમીન વેચવાની હે.
બોલાવો તે
હા, વિપુલને બોલાવી.
હા નંબર બંબર
નંબર સર પણ એવું રિચાર્જ પટી ગયું.
ચાલશે.
ના મનાલ લે મનાલ નંબર
લો હું ફોન કરી દઉં બરો.
હા, નંબર બોલો.
એ પાહુ ઓછું વપરાય ને.
ઓહો શું આપણે એ તો કુટ્ટે.
હા
હલો હા હરીભાઈ તો આવો. હા જલ્દી આવજો. એ આવો આવો.
હા દેતા નહીં નહીં. લે સંજય, આ પાલું જ લઈ જા.
એ પાલું લઈ જાય. એ એરો કદી ઠંડુ આપણને કરાવતો નહીં, આપણે લે ઠંડુ કરાવવું પડે એને. કે નહીં બાટલું બાટલું લાયા તા ને કે તો કરે આખો બાટલો પી જાય મારો વારો.
પેલો ચેલા રે લે
એટલે એ તો ઊંટ જેવો હ.
કોણ ઊંટ જેવું?
આવે તો બોલા ખબર પડે.
કોણ ઊંટ જેવું?
બોલો.
આ આ
હા આવ્યો આવ્યો બે બે.
અરે બે ખાસ
આવવાની જ કહેતા હતા.
આ એડા ઊંટ જેવાય.
હોવે
ઘઉં કેટલા ત્યાં? ઘઉં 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 વી બોરી ત્યાં ઘઉં.
હા, વી બોરી,
આમ કોક પેલું શું કે
વીસ બોરી.
વેચવાના?
હું
ઘઉં વેચવાના?
ઘઉં નહીં વેચવાના મારે.
મારા જોતા હતા.
કેટલા લેવા હતા?
જમીન વેચવાની જમીન.
એરંડા નહીં વેચવાના
શું વપરાય કેવાનું?
તમારે?
એ ને
એરંડા જોતા હતા?
હું આના પડદા હમા કરી દઉં હાલ જ.
ના બેરો ન હવે.
ના ના, એવું ના કરે.
જમીન જમીન.
જો હું જો તું બોલે ને હું હાલ જ વાપર છે.
હવે જમીન વેચવાની.
ફેરથી પહેરવાનું હો,
ના,
પહેરવાનું હે ને જો હન એવું બધું સંભળાય.
ઓ ઓ
આરો બધી એવું પહેરવાનું તો પઉ પઉ કે ઓ ઓ
હોવે શું કરવા
એ ઉપર હું આવું બે પેલા કોણ કોણ દેખાતું નહીં મને. ઉપર હું આવું, તમે વાતો કરો, હું વાતો કરો, હું આવું.
બરાબર
બોલો.
તો જવાનું
સંબંધ કરવો,
ના
સંબંધ કરવો. હા, એક સોડી હારી હ.
ના ના ના, નહીં કરું. આ તમારે કોઈક જમીન વેચવાની હતી,
અમાર જમીન વેચવાની.
કેટલા લેવાના?
બે લાખ.
હું બે રૂપિયા?
બે લાખ. બે લાખ લેવાના જમીનના.
તમે આમ બે બે કરતા મૂકો બે રૂપિયા,
ના ના, બે લાખ લેવાના.
બે લાખ.
એટલે આ તુષારભાઈ હતા એ પેલા શું કરતા હતા શું કરતા હતા તુષારભાઈ?
અલે અરે કે બેરો બેરો અમુક હારે ચમ જોરથી બોલી આટલું બધું? હું પોણત સીધો સીધો આવતો મુક હારે ચમ જોરથી બોલી? અરે
હું વાત કરતો એકમ બધું
હું હું વાત
આ
વાપરતો હતો.
કરો?
ઠેર કે એરા તમે કે બોરીઓ વેચવાય, આ તો કે એરંડા નહીં વેચવાય એમ કેતા હતા, ઘઉં બહુ એમ કેતા હતા.
ઓમ કરીને તે વાત કરી. ઓમ ભય બે કોતો હોય બે
પણ ખાટલામાં જગ્યા ચાલો કો
બે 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 એ છોકરા ઉભો થા.
આ બાજુ, આ બાજુ, આ
તાન વળી ઘડી
આ
છોકરો આખો દાડો આ ફેલ થાય એના કરતા ફોન લઈ લેવાના
કોમ કરીને ઉભો રે.
ઉભો થા, ઉભો થા, લે ઉભો બેહવા દેજે.
જોડે.
બે બે પેલા બે જા.
તે તું પેલી સાઈડ જતો રહે જાય ને. બેહો.
તું જઈને હુઈ જા, પરીક્ષા તારે.
તને કે ના સંભળાય પરીક્ષા પરીક્ષા?
હા, આજ હાલ છોકરા
એ
ખબર તો પડે કે ના.
પેપર ચાલુ નહીં.
તમે તાવડો કર્યા વગર લે કામ કરો, હરીફા ઊંઘવા દો. હું અમે કંટાળ્યો યાર, ભજન ભજન મને ઊંઘ આવે, હું હેડું બરોબર.
ઊંઘ તો મને આવે.
મને ઊંઘ આવે.
મારે બે દાડા ઉજાગરા છે એટલે મને ઊંઘવા દો.
હું એવાય ના હોય ખુદ.
હા, ઊંઘ હોઈ જવાય.
તું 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 ઘેર જા, ઘેર
ચોક્કસ જવું.
મોહમ.
મોહણા હું કરવા જાઉં, તમે જો.
એટલે ઘેર, એટલે ઘેર, એટલે ઘેર ઘેર.
હા, ઘરે. હા, જઉં હું હો.
હા તું જા.
એ હા.
અરે ઘરની તો ઘરની તો વાત કરતા ને મોહણમ જાય એવો આયરો બેરો વાપરતો નહીં પાઉં.
રાહુલભાઈ, તમારે એવું હોય?
એક કામ કરું, ખાટલો કોઈ ઊંઘવાનું આટલા તો હું યાર હું હું હુઈ જાઉં તાન, તમે ઉપર ઊંઘો,
ના ના, બે બે ખાટલા રાખીએ એને હું ઉપર હોઈ જાઉં. હા, હોઈ જાઓ. ધીરુભા, તમારે ઊંઘવાનું હોય
હું એ ઊંઘ જ હું એ ઊંઘું, જમીન
તો હોઈ
અમે બે હુઈ જઈએ
લીધા
જાઓ, હું દબાવ લઈને હોઈ
યાર.
વગર સારું હોય.
જાઉં.
વિશાલભાઈ તમે વય આવતા રહો,
હા
કોઈ બે હું થોડો આડો થઉં.
ખાટલા તોડશો કોકના.
હા, ના ના, તમે ઊંઘો ના, આ બેસો ને યાર, પગાર મજબૂતી હરીફારા
હા તો હું ઊંઘું બરોબર.
ના, બે બે બે.
આથી સિમેન્ટ ના બનાવેલા છે.
હરીભા તમે વાતો કરો ના હોય.
ના ના, હવે હું એ ઊંઘવા જાઉં. મને એ ઊંઘ ચડી, બે દાડા ઉજાગરા છે. તમે ઊંઘો તો હું નીકળું તા.
હા હરીફા, તમે જો હું આ ઊંઘી ઊંઘાડીને બેન હેડું પછી.
હોય જ બે રે.
સારા, હું ઊંઘવા જાઉં હું, તમે ઊંઘો.
હા તમે ઊંઘવા જો તમે ત્યાં.
હો.
હું અમે તો એના છોકરા આવીએ તો ઊંઘવા જઈએ તો ઊંઘાડીને જાય.
ના ના, તમે ઊંઘવા. આ છોકરા, એ છોકરા તું જતું રે બકા ઉપર હવે ઊંઘવા.
હા છોકરા તું તો સારું બોલ્યો ખબર કે ઊંઘાડીને જવું એટલે હું અમે તો નેના છોકરા આવીએ.
ના ના, છોકરો બાર બેઠો એટલે બીવાય રે યાર.
અલે તને પેલા જેવું થઈ ગયું કે પાછું?
એટલે આયરો નેના છોકરાની વાત કરે એટલે
ના ના, અરે છોકરો યાર, એટલે આ તમને ઊંઘાડીને પછી હોય જવું ઉપર ઊંઘાડી.
ઈંડા ને ઘઉં ને રાયડો ને બાયડો કર્યા વગર
હુઈ જાઓ તમે હરીફા, બધા હુઈ જાઓ.
મારે તો ઊંઘવાનું એવું હોય, અડધી રાતે ઉઠી જાવ ને એવું જ બધું હોય.
હવે બધાને ઊંઘાડીને શાંતિથી સર જતો રહું અને પેલા એને ઈશારા કરીને બોલાવું. છોકરા તો ઉપર ઊંઘવા જતો રે, જાય હેઠ. આટલી વચવા બે હેઠ. બરોબર બા આસ્તા આસ્તા તમે લે પગને અવાજ ના કરશો ને કે આ બધા જાગી જાય. બે જણા હોય ઊંઘાડે હરીભાઈ બા.
એટલે મારે જમીન લેવાની હ. એને વાપરતો નહીં તો હું શું કરું લે? ઊંઘ ઊંઘ.
એ બકે બકે હું ચાક લે.
અરે મારે જમીન લેવાની હ.
એટલે અલે આ તો ઊંઘમાં બકે કોક ને ઊંઘવાઈ જતું નહીં.
પેલા ધીરુભાઈ બકી ના બે બે લાગે બકી જ છે રાતના.
અરે પણ ઊભા થઈ થઈને બકી હી, હવે શું કરવાનું?
તો આપણે આપણો પેલો છોકરો તો ઉપર ઊંઘવા જતો રહ્યો, એટલે આપણે ચોરીનું હવે વિચારવું પડશે.
હા
અને જો આરે પેલા બકી કાકો આ બકી પાહો, હું કરશું? હરીભાઈ ઊંઘવા જઈએ હવે અંદર.
ઓપડો ઓપડો મારી વાત, ચોરી શું કરશો મને એમ કહો. હવે આ તો
હવે યાર નહીં પડ્યા અંદર.
હરીફા પા બે લાખ રૂપિયા કઈ હરીફા જમીનના પચાસ પચાસ હજારમાં બધા.
તમે જલ્દી ચોરીનું પેલું નિવાડો લાવો જલ્દી. અરે બે ઉઠ ઉઠ કરે હી.
આપણે આયરા ઉઠીને હો ભમી જતા હોય અને આપણે હોયથી શાંતિથી અંદર જતા રહીએ.
પણ અંદર જઈને હું લેહો તમે એમની?
એટલે હરીભા તો જમીન તો જો બે કરોડ વેચવાની કહેતા હતા, બે કરોડ. પછી એ જમીન કેટલી બધી, પૈસા તો કાશે બધા છે એની જોડે.
પૈસા લા ભણ્યા હી એને. અલ્યા અલ્યા પણ જઈશું જે રીતે અત્યારે?
પૈસા ખાસા બધા છે.
આયરા તો જો બે જણા બકે જઈ.
જો ઊભા ઊભા થો.
ના ના, હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા. આપણે શાંતિ સર, આયરા તો બકે જ બે. હુઈ જા હુઈ જા હુઈ જા હું અલે અલે અરે પગ જો પગ જો તું આસ્તા આસ્તા અવાજ ના કરી.
દરવાજો ખોલ શાંતિથી,
હું આસ્તા નહીં ખોલું, તમે બકતા નહીં. જો ને પેલા એ બકી ના કોઈ પાલતું નહીં આવતા આવતા આ તો કરતા બા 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 બા.
જલ્દી ખોલ, તું ઉઠ્યા હી જલ્દી. અલ્યા જલ્દી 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 ખોલ.
વાહ, ચોર ઘરમાં પે ગયા હી. ચોરી કરવા આયા પણ ઘરમાં પૂડો ને હરો માડો. રાહુલ કાકા, રાહુલ કાકા, ઉઠો તો,
અલ્યા હું જા કે તાર કાકા ને કે કે હોય કે મને લ્યો જગાડવા આવી ગયો.
ઘરમાં ચોર બેઠા.
અલ્યા તારું ઊંઘમાં સપનું આવ્યું, ઊંઘવા દે કે ઊંઘવા દે તું યાર, ઊંઘવા દે, જા હોયથી હેડ ઊંઘવા દે.
હા તો કહું, હું પેલો કન ઊભો તો. તમે તો હુઈ જો, હું તો અમારા કાકા નું ઉઠાડું. કાકા ઉઠો રો.
એટલે મહિના ખેંચ્યો
હું
તે અડધી રાતે હોય શું કરે?
ઘરમાં ચોર બેઠા તઈ જલ્દી. આ તો ઉઠતા જ નહીં.
વાપેલું હતો કે પેઠા હોય
એ તો મેં હળો મારી દીધો.
તું ઉઠા કહો ને.
એ તો બોલી મને થાપ
અલે હું
આવું અમુક કોક કઈ નો કે ચોર બેઠા
મિલી બા.
એટલે આ તો છોકરું, એટલે સપનું આવ્યું હશે.
ચોર બેઠા
લે આ છોકરા માટે ચો જો ઊંઘવા દો કોક ને.
તો હુઈ જતા.
ત્રણ ચોર હતા.
સાચું કે?
લાજે લાજે પેલી લાકડી લે.
હા તો કહું.
અલે એ આપણું ઘર નહીં, એટલે આપણે હરીભાઈ ઘેર ઊંઘે જગા ધાબા ઉપર ઊંઘ્યો છે.
એ હરિયા
એ રિયા છોકરા
હા
ભયા કા હે
શું થયું?
પેલું હોનું આવ્યું, હોનું નથી, હોનું તને આવ્યું, દોડ દોડ દોડ, હોનું તને આવ્યું,
હા શું થયું? શું થયું? શું થયું?
હોનું આવ્યું, હોનું.
તા કાકો આય ઘરમાં બેઠા
કોણ આવ્યું?
તા કાકુ,
તા કાકો
સૌ
સોરા.
તા કાકો હતા
તા કાકુ અંદર
ખોલો ખોલો.
ભરે ભોડા મેલસી
ઉભો રે.
ચાલો કોક લાવ લાવ
તાન હું યાર
લાવ, હું પકડી છું બધું.
ઓય આવજે પેલા, ઓય શું થયું મને કેજે પેલા.
હા, ત્રણ ચોર હતા.
હા ઘરમાં યાર લે આ એ આ આ જુઠ્ઠો સાચો
હા, એક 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 તો અને અને એક તો અને એક એક તો આટલો બેઠો તો પીયો તો.
સાચું બોલો તો બોલ. એટલે આખું બીવો હું ઘર ખોલતો ઉભા રહો.
અલ્યા કોઈ નહીં લ્યા ઘરમાં, ઘરમાં કોઈ નહીં જો,
તો સંધા બધા બધા સંધા બધા તો
મન તો બીક લાગે, મન તો બીક લાગે.
ઘરમાં કોઈ નહીં.
અલે
હય અલ્યા આ બધું ખુલ્લું હતું તો
એટલે આ ચોરી થઈ અમાર તો હે.
ચોરી ગયા. તિજોરી બિજોરી જોઈએ.
ઓહો, તિજોરી જોઈ પછી ઓ તિજોરી ખુલ્લી હે.
અલ્યા તારી ચોર આ ચુકલા આયા, ચોર આયા જ છે. એ ખુલ્લી.
હા, તિજોરી ખુલ્લી હે.
અરે જો ઓલે બધું લઈ જાય ઘરમાં.
ઓહો, આવી ખોલી જાય.
ઓય આવા બારા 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 તો આગળ જ્યાં જ નહીં હોય રે હો.
ફોન લઈ જાય.
ઊભા પૂછીએ આપણે. ઉભા ધીરબા ઓય તમે. એટલે તું એ છોકરા જોયા હતા? એ ચોર ચેવા હતા, ચેવા હતા?
ઓહો, એક એક તો ને આટલો બેઠો તો ખબર, પેલો પેલો ફૂલવા બુશર્ટ વાળો તમે પકડીને લાયા હતા,
ઓહો ઓહો. અલે આ ટુસિયા લે તો ચોર નહીં લે, આ તું ચમ આવું કર?
એ જોયો હતો.
અલ્યા તાર છોકરો માણસોને ઓળખતો નહીં કે.
ના, મોં તો કમા છોકરો છે.
સાચું એકલો રહ્યો હતો?
ત્રણ જણા હતા રે.
ત્રણ જણા હતા.
હા,
કયો હતો
નોમ લે,
આ પેલો
આ પેલો
નોમ લે,
હતો ને.
આટલો બેઠો નતો કિશોર લ્યો આપણો
તું નોમ લે.
તો ખુશાલ્યો
હા,
એ રહ્યો રહ્યો.
એ ચોરી કરે એવો
હમ સાચું
એટલે ના કરે પણ તાર છોકરો કે હવે.
તમારે
તો મને ભાળ્યો છે, ભાળ્યો
કહું,
તું તું પકડીને લાવ્યો તો તમારો ચોકન હતો એ રહ્યો.
છે.
એટલે પેલા બેઠો તો એ રહ્યો, આમ જો ડોકાચું કરતો હતો. હું તો કહું આવ્યો હશે હોય કોમથી, આપણે શું ખબર.
હેટજે હેટજે ચાલ, ચપ્પલ નહીં પહેરો તો એના ઘેર એના ઘેર જઈએ.
હા એટલે ચપ્પલ તો પહેરવા લે એના ઘેર. એને એક કોમ કર, ઘેર નહીં જવું. ચોરી કરવા આવ્યા છે તો વધારે આગળ ક્યાં ગયા છે? પછી તો આટલામાં જ ને ત્રણ જણા છે તો વધારે આગળ નહીં જવાય ને.
કોઈ ક્ષેત્રમાં જ જઈએ તાન.
ત્રણ જણ હતા.
હેટ હેટ
દરવાજો વાંકે દઈએ.
હા, મેં દરવાજો વાંકી દીધું હતું.
દરવાજો વાંકી દેતો
તો બહાર ના નીકળે તાન. પેલી આ દરવાજો અપાવે તા પાછા.
હોવા હોવા, દરવાજો હાલ.
તો તો પેલા દરવાજે બહાર નીકળી જાય જા.
લે હેટ હેટ હેટ.
અરે કેટલું આઘું જાહો લે, આટલું બે કિલોમીટર દોડ્યા હે.
બેસો.
હા,
ફોન તો જો, અરે અરે અરે, ચાર ફોન
અલ્યા
ચાર ફોન લઈને
લાયા,
જો આ
આવ્યો.
બે પાકીટ લાયા, બે પાકીટ.
પૈસા બે પાકીટ લાયા ને મોબાઈલ લઈ દીધા છે બહુ.
પૈસા કેટલા હે કાઢજો પેલા અંદરથી.
પૈસા
હા હા
ઓહો, એમાં તો ઘણા બધા રાહુલભાઈ માં તો.
બહુ છે, પૈસા તો ઘણા બધા છે.
હા, એટલે હળો
એટલે
શું કરશો તમે?
ભાગ પાડો, હળો હરખી આવી.
ભાગ પાડી દઈએ તો.
હા, ભાગ પાડી દે ફોન માં પાકીટમાં.
હા તે પાડો ભાઈ, વિપુલભાઈ ભાગ પાડો તમે,
આ તો શું કરવું હોય તમારે?
હા તો પાડી દો ભાગ.
તમે પાડો ને પણ.
હા તો ભા હું પાડી દઉં. આ બે મારા, બરાબર?
હા
હા
આ એક તમે તમે લઈ લો એક એક. આ
હા તો એમ
એટલે અમે એક એક લઈએ એમ, અને તમે પાકીટ લઈ લો.
પાકીટ એ હું લઈ લઉં. તો ચેટલા હોય તાર વળી? પ્લેન તો મારો તે એક હરીભા ઘર ચોરવાનું,
હા તો હું હરીફાન કહી આવું, એક એક ફોન આલશો મને એવું ચાલશે થોડું?
તો તમે પકડી જાઓ ભાઈ.
હા તો અમે આમાં આપણે બે ભાગ પાડી દઈએ
એવો તમે બે ભાગ પાડી લો. મારા જોડે તો કરોડ રૂપિયામાં પૌ થઈ જાય, એટીએમ ને બેટીએમ ઘણું બધું છે આમાં તો.
ને મોબાઈલ આપી દઈએ.
અલા પણ એક ફોન થોડી ચાલશે અમારે.
ભાઈ રહ્યું ને આખું પાકીટ તો આલી છે
પાકીટ છે
ચોરી
તમને.
ને,
કરવામાં મેં હતા ને હવે એક ફોન થોડી આલશો તમે અમને?
પછી રિક્ષ લઈને પેલા રાહુલભાઈ મને પકડીને લઈ જાય, મેં એમ કહી દીધું કે ચોરી કરવા તો તમે શું કરો પછી બધા મેં નો માલ લીધા હોત પછી.
તો એક ફોન થી થોડું કોમ ચાલશે અમારે.
આ પણ આખું પાકીટ આલ્યું. આ તો હું રિક્ષ ઉપર ગયો તો એટલો બધો ઠેડ પાકીટ તો પાકીટ આલે, બે ફોન આલે તોય તમે એવું કહો.
પાકીટ હોય ને અડધા અડધા લઈ લઈએ પૈસા.
જો આ ફોન પડ્યો માર તો, હું તો હરીફાન જઈને કહી આવું.
ના ના એવું ના કરશો. લે આલે આલે ના ના લે વિપુલભાઈ ઓનો રોકો લે, ઓના રોકો ને કાંઈ કહી દે.
ના રે ના, નહીં, હું તો હરીફાન કહેતા આવું. જો તમે એક ફોન આલ
એટલે બેહો બેહો
ના
દો, મારે નહીં જોતો.
બેહો.
ના આ લે, આ બે બે ફોન આ લે, બે બે ના
ના ના ના ના, મારે નહીં જોતો.
બે આપું આ બે રાખો મોબાઈલ તમે બસ.
બેહો બેહો પેલા બેહો બેહો. હા તમે તાર પાકીટ આવું ના હોય.
અરે પણ
આ તો ખાલી લે, આ તો ખાલી ચેક ચેક કરતા તમે આ તો કહી દે. આ લ્યો આપણે તમે નાખો બે ફોન લઈ જતો.
હા
આ તો હો ફોન લઈ જતો પછી તો મને દવા કરતા આવડે છે તમારે બે ની. તમે તો આ ફોન લઈ જાઓ લઈ જાઓ, પાકીટ લેતા લેતા લઈ જવું હોય લઈ જાઓ,
એટલે શું દવા કરશો અમારી?
પાકીટ રાખું હું, બરોબર.
લઈ જાઓ તમે તાર ફોન ને બોલ લઈ જાઓ, મને દવા કરતા આવડે છે તો. ના ના ઉભા હું કહું આ બધાનું ડબલ થાય હ, એટલે લાવ હું બધું ડબલ કરીને લાવું.
હા હા
એટલે શું ડબલ કરીને લાવશો?
ફોન ના આ તમારા જોડે બે એના ચાર થાય, મારા જોડે એક રે એના બે થાય, ઓના બે થાય ને આ ચાર થાય ને.
ના રે ના, એ ડબલ બબલ કરવા જાઓ, હું હરીફાન કહી આવું. એટલે તમારો ફોન રાખો તમારે પાસે, હું હરીફાન કહી આવું.
આ શું કહું? ના ના લે લે ચો હેડે લે, આવું ના કરશો લે.
એટલે આ પાછા લાવો, પાછા પાછા.
બેહો બેહો લે. આનો ફોન તો આટલા બધા હાલીને ગયો હ, પણ આર્યો પેલો ફાયર નહીં માર ખવડાશે ને પેલો તો ભોડા તોડી નાખે બધાના.
હા તો હેડો એને,
આખા ગોમના તોડે ને આપડે તો હું બાકી મેલવાનો હેરો. એના ઘેર ચોરી થાય ને તો એરો એવો દેવાળા ને આજુબાજુ લેન તો.
હા તો એને લેતા આવો હેડો આપણે.
પણ પેલો કહી દે શું કરશું આપણે? એ તો કેવા તો જ્યો પાહુ
હા તો જઈએ આપણે, હેડો ત્યો.
ઈ ના જવાય ને કે વધારે તોડશે આપડે કે તમે ચોરી શું કરવા કરી દીધા પાછી હલવાય તો. એરો હો કહી દે તો આપણે ઓય સાઈડમાં જઈને બેસી જઈએ બરાબર. એટલે હો શું કહી દે કે આપણી જગ્યા બદલી દઈએ, એમાં હું આપણે બે ભાગ લઈ લઈએ, એમાં હું યાર તાર વળી એના વળી ચો આપણે હુના પડવાના છીએ.
હા તો એમ કરીએ, હા તો એમ કરીએ, ચલો.
તો મને હવારે પરીક્ષા, તું હુઈ જાય, તું ઘેર જઈને હુઈ જજે.
હા ઊંઘું કાકા, તમે તો ઉતાવળમાં ચંપલ નહીં પહેર્યો.
હુઈ જા, તું હુઈ જા.
ચપ્પલ નહીં પહેરે તો એનું ભોડું ફોન નાખું પેલા
એ તા તું હુઈ જા ઘેર જઈને.
તું હોઈ જા ભાઈ આપણે.
ચપ્પલ પછી. તો હરીફા જો કેસ થાય ને તો તમારે લડવાનું, ખાલી ભોડું તો હું ફોન નાખો.
હા, હું લડે લડે
તે હરીફાઈ ઘેર કેસ તો આ કોણ લખશો?
તમે તમે ચો જોહો ને મને બધી ખબર. હા,
ચોકન જઈએ.
ચમ હું થયું?
તમે તમારા ઘરે ચોરી થઈ ને હરીફાન ઘરે,
ઓવા
હોવા
ઈકણ જોહો ને બે જણ હમણાં ઈકણ ભાગ પાડતા હતા.
ઓવા ઓવા હેડ ને હેડ તું હેડ.
તો કેમ ભાગ પાડતા હો?
ચોકન એ જોયું
આ વાયકણ રસ્તામાં
એ હનો ભાગ
ને
બેઠા હતા અને
પાડતા હતા.
ઈકણ
હનાક નો કોક ભાગ પાડતા પૈસા બાબતનો.
તો તું અડધી રાતે ચોકન જતો, તું ઈકણ જોઈને
તું
અલા હું ઈ બેઠો
આવ્યો?
તો જઈને આવતો હતો.
તો, હું ઈ બેઠો તો અને ઓવે કોક ભાગ પાડતા હતા એરા બે જણ.
હા તું બેઠો, તને કોઈ આલ્યું જ નહીં ને?
ના, માર ફાઈન કશું નહીં, કશું નહીં માર ફાઈન.
તો કોઈ નહીં.
ઓના અંગાત લઈ લો આપડા.
બતા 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 તારું નામ તો નહીં ને અંદર?
ના, મારું નોમે નહીં.
તો બરોબર. આ તો હું અંદર એ ઉભરી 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 ઉભરી. અરે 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 ખકડે ને ખકડે ને ખકડે ને.
એ એ રેજો બે જણ, એ રેજો બે જણ, એ જો ફોન ખેદી જો.
આયરો ભાગ તો આપણે પછી આયરો તું લઈ લે, આયરો હું લઈ લઉં, બરાબર?
હા તો વેચી મારીએ.
આ તો વેચી માં એટલે એને ચો ખબર પડવાની કે આપણે બે હોય ફોન લઈ વેચી મારે હરીબાન તોથી.
હમ હમ
એક ભાગ મારો આલજો.
અલે
અલ્યા
આ લઈ ગયા તા.
અલ્યા
પકડ લે હરીફ, તારા ઘેર ચોરી થઈ હે.
આ અમારા ચોરી થઈ ગઈ મારા ઘેર.
અલ્યા, આ તો હરીભાઈ.
હા, હારી વાત છે ને, મારા ઘેર ચોરી કરી છે.
આ તે બોલો હરીબા, હું લેવા આયા તમે પણ અમને કેમ પકડ્યા?
આમ ઉભો રે
ચલ ચોરી કરી હતી?
અમન કેમ પકડે હરીભાઈ?
ઉભો રે, તું આમ કર આમ કર, પેલા આમ પકડવાનો,
આપણા ઘેર ચોરી થઈ છે.
આ
આમ પકડ, આમ
શેની ચોરી?
મારા ઘેર પૈસા ખોવાના અને મોબાઈલ ખોવાના.
અલે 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 લે અલે અલે અલે
આમ આમ કરવાનો, પકડ પકડ પકડ, આમ કર આમ કર આમ કર.
પકડો પકડો, લો હું એ મારું.
હા ચોરીઓ કરો.
ના, અમે નહીં કરી યાર.
ચોરી કરે છે કે
કોને
મને
અલ્યા ચોરી અમે
હા
કીધું આવું?
ઉપર પેલા મને દેવા દે, મારી ઊંઘ
નહીં કરી.
લે,
બગડી હે.
મારા મોબાઈલ ના પૈસા ચોરી જાય.
ના ના લે,
આ મેલું ધાર્યું મેલું
ના ના ધારી મેલો ના, વાગી જાય, ધારી વાગી જાય.
ના ના, આવું ના હોય યાર.
કેસ તો હરીફાન ઉપર થવાનો કે
હો હો, મારા પકડવાનો.
ના ના, એવું ના હોય. ઓ બાબા, ઓ હરીબા, આવું ના હોય લે,
આ ભાઈને દે. દે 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 દે.
કઈનો
આવું ના હોય લે,
ચોરી કરી, ચોરી કરી લ્યો.
રી કાઢવાની ને
આવું ના મળે તમારે તો યાર.
અલ્યા ચોરી અમે નહીં કરી.
ચોરીઓ કરો
તારે ચોરી સૌથી કરી તું?
કોને કીધું અમે ચોરીઓ કરી?
ચોરીઓ કરો.
આ આ આ
કોને કીધું અમે ચોરી
આ
કનો
કરી?
ચોરી કરી મળી હન.
આ તો મારો હે.
આ તો ફોન અમે વેચાતા લાયા બી બી
એ તો અમને આ સારું થયું, આ ભાઈ લઈને આવ્યો અમન, આ
આ ભાઈ લઈને આવ્યો હે.
અમે તો વેચાતા લાયા બધા
ભાઈ લઈને આવ્યો.
આયો હવારે જ
ફોન.
ઓ ઉભા કરો ઉભા કરો ઉભા કરો ઉભા કરો ઉભા કરો પકડો.
લઈને આવ્યો, બે મોબાઈલ હું લાયો.
હા એ તો આ ભાઈ સારું કહેવાય છે, ભાઈ હે ને લઈને આવ્યો મને એકણ.
ઉભો રાખ. આ ભાઈ લઈને આવ્યો મારો.
ચો ભાઈ,
કોણ?
આ રહ્યો.
લ્યા હા
આયરો રહ્યો ને, આયરો આપણે બે ગદ્દાર કરે. હવે તો ઓને કદી જ નહીં જિંદગીમાં સંગ નહીં કરવાનો.
હા, ઓને ઓને સંગ નહીં કરવાનો આપણે.
હું ગદ્દાર અલે ઉપરથી આ ભાઈનું સારું થાય તે અમે લઈને આવ્યો.
તે મને અહીં કીધું
આ હરીભાઈ ઘેર અમારે ચોરી દીધી, આ ભાઈનું સારું થાય ઉપરથી.
મારા ઘેર ચોરી થઈ છે, મોબાઈલ ચોરાના, પૈસા ચોરાના. મારા
અમે ફોન તો એને
અને એના પેલા એમ કે એના પૈસા નહીં જોતા, એનો કાકાનો ફોટો, મારા કાકાનો ફોટો ખોવાઈ ગયો કઈનો રોવા નકા મેલે હળી કાઢી ના.
મારા કાકાનો ફોટો જોવા,
કયો ફોટો?
એના કાકાનો ફોટો હાલ દેવાનો પેલા.
અમે પાકી આ તો ખાલી
એ હીરા કાકા કયા?
મારા કાકાનો ફોટો જોવા.
ફોન જ લાયા, અમે ખાલી ફોન જ લાયા.
સાચું બોલા, ઉભો રે
એને
હાચું
ઉભો
પાકીટ
હાચું.
અને પૈસા કેટલા લાયા?
ને બધું હતું, પાકીટ ને બધું એ ચોઈ ગયું.
અલે આ ખાલી ચાર ફોન જ લાયા હરીબા ખરી.
આ મળી જાવ, હું જો હું
અને પૈસા
અલે આ તું
જોઈ લઉં.
એને પકડ
એ ચોથી
હા હા ફોટો મળી ગયો, ફોટો મળી ગયો.
પોચી તું
ફોટો સર.
સરસ, હું આલુ તને કહેજો.
અને પૈસા કેટલા હોય?
પૈસા ઘડીએ કમ્પ્લીટ ચો જાહી અરે તો આનું સારું થાય તો અરે આપણે કહેવા આવ્યો.
હા, લઈ લેવાના. હું આ ભાઈને સારું થાય લઈને આવ્યો.
તાન.
ઓ સારું થાય ઉપરથી કહો.
પોલીસ સ્ટેશન લેવાના, પોલીસ સ્ટેશન.
અને હું એકલો ફોન લાય, એકલા ફોન લાય, આ પાકીટ ચોય નીકળ્યું તાન.
આ ફ્રાય. અલે તું એ ભૂલા ચોથી આર્યો પાકીટ હંતાડવા કીધું તોય હંતાડ્યું ના. મને આલીને હવે દવા કરાઈ ફાઇન રહી.
આ પાકીટ તો યાર હાથમાં જ રહી ગયું.
ભલે તને કીધું તું ખરા હંતાડ દી, આર્યા વાપરી જાય ભાઈ.
એટલે જો
બધું બધું જીવ લેવા દે, નકર હમણાં વેટાડે હમણાં.
અલે અલે
આ બધી વસ્તુ આપી દે પાછી.
લો
લાવો. અને પાકીટ
હાલ તું શું કર્યું આમ પાછું?
અલે
હાલ
લાવો. લાવો પાકીટ, હું ફોટો જોઈ લઉં.
હવે હરીબા
હા, ફોટો સર.
લે પેલા ભાગ નહીં
હું મારી નાખું ને
ના, મારવા નહીં વન.
આલવાનો
પણ કેસ તારે તમારે લડવાનો, ખાલી
કેસ નહીં
ઓને લઈ જાઓ પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન નહીં લઈ જવાના.
આપણો કેસ નહીં કરાવો એને ભાગ અડધો અડધો વેચીને હરીભાન.
ના, લઈ જાઓ.
ઘેર મેકલીને આ બધા ભાગ આલ દઈએ આપણે, એવું કરીએ.
હા હા, તો એવું કરીએ.
તો જાહો તમે,
આય રે આય રે, ઓય ઓય, તમને એક વાત કહું, તમે ભાગ લઈ લ્યો અમારા જોડે, ધીરુભા ને હરિભા ઘેર મેલ લ્યો તમે.
વાહ, તમને
અમાર ભાગ લેવો નહીં તો કે તારો ભાગ ઉજી ભાગી નાખે
જામ પણ
ઉભો રે
તારો.
ના ના લે, ભાગ આલીએ તમને, પણ
ઉભો રે ઉભો રે ઉભો રે, આમ પકડજે, આને પકડજે. હું કે
ભાગ આલી દઈએ તમને અડધો ને તમે મને જવા દે.
અરે આ કઈનો
અલે અલે બાપા, અલે અલે, આ તો કેવો મારે લે અલે ભાગ આલવા કીએ તો મન.
હજી ભાગ,
મારો મારો મારો
હજી ભાગ.
અલે ભાગ આલો,
મારો મારો ભાગ આલો, માગો હજુ ભાગ માગો.
હું કે હે ભાગ નહીં, અમન કે મન હરીભાઈ ઘેર મોકલી દે ને તમામ ભાગ આલ દઈએ.
અલે આ ભાગ આલ દઈએ તો મન.
એક પાકીટ હજી એમ ફાઈન, એક પાકીટ એમ ફાઈન હજી,
ઓહો, ઉઠાવો ઉઠાવો ઉઠાવો, મારો મારો ઉઠાવો મારો.
મા ફાન નહીં યાર, ખરેખર ઓલા જોડે બે બે પાકીટ હતા યાર, ખરેખર.
હજુ એક પાકેટ છે, ઉઠાવો, પકડો
એક હસી ના ફાઈન હજી એક પાકીટ.
એટલે પણ આમાં તો
ના ના,
ભાઈ, મારો મારો મારો.
મહેશભાઈ નો ભાગ હે.
મહેશભાઈ તો હવે,
પણ એને તો ફોડી દીધું આપણે.
મહેશભાઈ
હવે તો એને માર ખવડાવી છે.
મહેશભાઈ તો અહીં,
આ તો જ્યાં
હવે તો મારી ભાઈ ભાગ આલવા ગયો.
મહેશભાઈ તો, મહેશભાઈને બોલાવો.
મહેશભાઈ બોલાવો તો.
આ તમાર નોમ આવી નોમ
પણ હું તો નતો અંદર યાર, હું તો કશું જાણતો નહીં.
સાચું બોલો તમે. તમે એવું કહેતા હતા કે અમે મેં પ્લેન નું કીધું તમે
એટલે હું કશું જાણતો નહીં મોય.
આ તો અમને મહેશભાઈએ જ કીધું બધું.
એટલે એટલે આયરો જોણ એમ.
હા,
આ વરે અમને શીખવાડી દીધું.
એટલે હું
હા તો એમને
અમે ઓ
આને જ કીધું અમે.
માણસ કેવા આવ્યો
એટલે હું કશું જાણતો નહીં અંદર.
બાપા, તમે
હા હા, આ બધું ઓળખાણ તું.
હું કશું જાણતો નહીં. હા હા, હું
એટલે
એટલે પણ મેં નહીં કીધું, પણ
હું કશું જાણતો નહીં પણ
સાચું.
પકડો પકડો
મેં નહીં કીધું. ઓયને
એ ઉભા ઉભા,
હું અંદર
હું કહું યાર,
પકડો વાળા
તમારે
ઓયને કીધું તું પેલા.
પકડો, એટલે તઈને હંગાત પકડો.
તમારે પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ એના કરતા સાચું બોલ્યું, તમે ચોરી તમ કરી હતી.
એટલે સાચું ઓયને કીધું. આમાં જો દિવાળી જો પૈસા નતા કે અમે જો આવો આમ તો ફેલાવ લઈને બેલાવ લઈને લગાવીને ફરતા હતા
હા,
હા,
ગાડીઓ. મને એવો ટાઈમ આવ્યો ને કે બધા પૈસા વપરાઈ જ ગયા મારા જોડે.
એટલે
તે પણ હરીભાની
એટલે પણ
અલે પણ નતા
ફેવરવાની
એટલે મેં
અમે નતા.
અલ્યા પણ પારા પારા પારા, અલ્યા તમારે ચોરી કરી નાખે, અમારા પાસે પૈસા ઓછા તો હું આલો જ.
લે,
તમારા લગ્ન ગમે તે કોઈ પૈસા હું ના આલો,
પછી અમને ચો ખબર હતી કે તમે પૈસા આલો?
તો એ તો તબેલો હો હરીબા, તો તબેલા નોકરી કરવા આવ્યા તો હરીબા લુગડો ના લઈ આલો તમને.
ઓછીના પૈસા તો માગવા હતા, હું ના પાડો,
પણ અમને ચો ખબર હતી યાર.
પૈસા આલો જ હું ઓછીના. આવો તો કરવાના આવો ચોરી,
એમને મહેશભાઈ કી એરંડા ને બીરા હરીભાને વેચ્યા હે તો એના બહુ પૈસા હે, તો
અરે પાવ હું
પણ તમારા ઓછીના
ચોરી કરવા
તમારે
પૈસા માં એવું ના આલો
ગયા.
બે કરોડ
પણ.
એટલે મેં
ની વાતો કરતા ભાડી ગયો તો.
અત્યારે હરીભાની ફેવરવાની એમ કે છે મને કોઈ વેઠા દિયો હમણાં.
એટલે આ તો મહેશભાઈએ કીધું.
એ રાધો રાધો, એ છોકરો ભાઈ શું કહેવાનું, કોઈ કપડા નતા હોય પણ શું કરવાનું કહો, મારે કે
અરે
હા, પૈસા નહીં યાર
આવવાનું.
નીના ઘેર ચોરી થઈ ને કોઈ બોલે મુઢામાં નાખે,
વાપરવા.
બાર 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 ચોરી ભલા કરી.
તારું શું શું ફેરવી નાખે.
હવે હવે અહીંયા છોકરાને પૈસાની જરૂર હતી તમારે. બાર યાર પાંચસો રૂપિયા દે એટલે ચોરી ના કરી.
એટલે પાંચસો રૂપિયા થી ના વાળા દસ દસ હજાર રૂપિયા દે, ના વાત કાલ ચેક આલ.
હાલ્યો, પકડ ભાઈ, પકડ તારા ભાઈ.
ના હોય ને તો આ પૈસા ઓછા પડતા હોય ને તો મને સવારે ભેગા થજો, હું તમને પૈસા
હા હા,
હું ભેગા થઈ ગયો, મારા હાથ તૂટી ગયો મારી મારી.
આલે.
પૈસા મને
ચોરીના આ પૈસા તમે હું દવાખાને લઈ જવો હતો, તમને પૈસા લઈ ગયો અને
ગોતી ગોતી લાયો.
અલ્યા પૈસા આપણે પૈસા લેવા નહીં, પેલી જમીન વેચવાની એમાં લાખ રૂપિયા ઓછા કરાવી દઈએ યાર.
તમે હા બસ તરાશ તમારે ઓછા કરી લીધો.
હે એ ચોખટ વાત
જમીનમાં લાખ ઓછા કરાવી દઈએ આપણે,
હા જમીન તમે લઈ જજો,
હે,
બરોબર?
તમે લેવા કાલ લઈ જાઓ, પૈસા આપી દેજો.
બરોબર.
અને તમે ચોરી ના કરતા, ના હોય તો નોકરી આવી જાઓ, બરોબર? તબેલામ
હા હા અમે આવી જઈએ કાલથી તબેલામ તો યાર.
સવારે જ આવી જાઓ, કાલથી જ.
હવાથી હતામ કેતા હતામથી યાર.
સવારથી આ ધંધા કરતા નહીં, બરોબર?
હા,
હાર હારું.
આજ સુધી તમે ધંધા કરશો
ના ના,
ના ના આજથી આજ
નહીં
હવે નહીં
પછી
કરો?
કરીએ,
બંધ.
હવે ચોરી નહીં કરો.
આજથી બંધ.
ના આજથી બંધ
ના ના ના
ચોરી
બસ
બધુંય.
ચોરી ચકારી આજથી
તમે જ્યાં સુધી
લેડો
બંધ.
ધંધા બંધ, આ ધંધા બંધ કરશો ને તો ખેડૂત તમારે ખમણ મદદ રહે,
હા હા.
લેડો તમે આપણા રસ્તા.
હા, ચલો.
બરોબર?